જો ધ્યાનથી તમે વિશ્લેષણ કર્યું હશે તો તમે એક વસ્તુ નોટિસ કરી હશે કે ગુજરાતમાં પહેલાં કરતાં ખૂબ વધારે પ્રમાણમાં વાવાઝોડા આવે છે અને સાથે સાથે વધારે તીવ્રતાના વાવાઝોડા આવે છે. જે માવઠા પહેલાંય આવતા હતા, પણ અત્યારે હાલ માવઠા જે આવે છે એ વધુ પ્રમાણમાં આવે છે અને વધુ તીવ્ર આવી રહ્યા છે. જેમ કે અત્યારે હાલ ઓક્ટોબર મહિનો પતવા આવી રહ્યો છે અને ત્યારે દિવાળી પછી આટલા મોટા પ્રમાણમાં માવઠું આવું, આપણે કમ કમોસમી વરસાદ પડવો ગુજરાતમાં, અને જેના કારણે ગુજરાતભરના ખેડૂતોના જે પાકનું નુકસાન થયું. અતિશય ગરમી પડી રહી છે, અતિશય વરસાદ પડી રહ્યો છે, જેના કારણે પૂરની પરિસ્થિતિ આવી રહી છે. તો આ વસ્તુ કેમ થઈ રહી છે, એના કારણો શું છે અને એના શું સમાધાનો છે કે જેના કારણે આ વસ્તુનું સંપૂર્ણપણે સમાધાન આવી શકે છે, આપણે એ વસ્તુ પર ચર્ચા કરવાના છીએ. આપ સૌ જાણો છો કે અત્યારે હાલ ગુજરાતના અંદર માવઠાના કારણે આખા ગુજરાતના ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું. પછી તમે કપાસ હોય, મગફળી હોય, ફળ હોય, શાકભાજી હોય, અને જેના કારણે ખેડૂતો બિચારા અત્યારે પાયમાલ થવા જેવી પરિસ્થિતિમાં આવી ગયા છે અને એમની ખૂબ જ ખરાબ પરિસ્થિતિ થઈ છે. તો આવતી દસ મિનિટના અંદર હું તથ્યોના આધારે જે મેં અભ્યાસ કર્યો છે યુપીએસસીની તૈયારી દરમિયાન, જે મેં વિશ્લેષણ કર્યો છે અને જે તર્કો છે એના આધાર ઉપર આપણે વાત કરીશું. પણ એક વસ્તુ હું તમને ગેરંટી સાથે કહી શકું છું કે અત્યારે હાલ જે આવતી દસ મિનિટમાં હું જે વાત કરીશ, જો એને અમલમાં મૂકવામાં આવે તો આપણા ખેડૂતોની એટલી મદદ થઈ શકે છે કે પાછા પગભર થઈ શકે છે, પાછું પોતાનું જીવન રોજગાર શરૂ કરી શકે છે, એમને કોઈ પણ પ્રકારના તમે એમ કહી શકો નકારાત્મક પગલાં લેવાની જરૂર નહીં પડે અને સાથે સાથે સરકાર આ બહુ સરળતાથી અમલમાં મૂકી શકે છે અને સરકાર ઉપર કોઈ પણ પ્રકારનો વધારે આર્થિક બોજો પણ નહીં પડે. તો આપણે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોને ધ્યાનથી જુઓ અને સમજો, કારણ કે આ ખૂબ જ એટલે ખૂબ જ વધારે જરૂરી છે. સૌથી પહેલાં હું મારો પરિચય આપી દઉં. મારું નામ છે Tarak Thakor. ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિનો હું કન્વીનર છું અને અત્યારે હાલ ગુજરાતમાં જે ઓબીસીમાં આવતા વિકાસથી વંચિત સમાજો હોય એમને શિક્ષા રોજગાર ક્ષેત્રે અનામતનો લાભ મળે એટલા માટે હું અત્યારે હાલ ચળવળ ચલાવી રહ્યા છીએ. તો ઘણા ખેડૂતો જે આ ઓબીસી અનામત વર્ગીકરણ સાથે જોડાયેલા છે એમને મને ફોન કર્યો કે તારકભાઈ, અત્યારે કમોસમી વરસાદ કે માવઠાના કારણે એમને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે, તો તમે તમને વિનંતી કરી છે કે આ વિષય ઉપર તમે વીડિયો બનાવો અને સરકારશ્રી સુધી માહિતી પહોંચાડો કે જેથી એ નક્કર કંઈ પગલાં લે અને અમને લાભ મળે, અમે આ મુસીબતમાંથી બહાર આવી શકીએ અને દર વખતે જે અમારા જોડે અન્યાય થાય છે કે નુકસાન થયા પછી પણ અમને જે તમે એમ કહી શકો નથી મળતા પૈસા કે જે નથી મળતા અમની મદદ, તો એ મળી શકે એના માટે તમે અવાજ ઉઠાવો.
અને મારું હું એક વસ્તુમાં માનું છું કે જેટલા પણ શોષિત, વિકાસથી વંચિત સમાજના કે કોઈ પણ વ્યક્તિ હોય, જે પણ એમની સાચી માંગણી હોય તો એ સાચી માગણીને તથ્ય, અભ્યાસ, વિશ્લેષણ કરી અને તર્કો સાથે રજૂ કરવી એ મારી જવાબદારી છે કે જેથી સરકારશ્રી સુધી એ માહિતી પહોંચે, વિપક્ષ સુધી માહિતી પહોંચે, નક્કર પગલાં લેવાય અને એમને લાભ મળે. તો આવનારી દસ મિનિટ માટે આ વીડિયો જોજો. હું તમને ચોક્કસ ગેરંટી આપી શકું છું, ખાતરી આપી શકું છું કે આનાથી ખેડૂતોની દરેક સમસ્યાનું સમાધાન આવશે અને ખૂબ સરળતાથી સરકાર આના અમલમાં મૂકી શકે છે. સૌથી પહેલાં તો અત્યારે હાલ આપણે મેં તમને જેમ જણાવ્યું કે જે વાવાઝોડાની તે તમે કહી શકાય ને વધારે આવી રહ્યા છે, તીવ્રતા વધી રહી છે, સાથે સાથે માવઠા વધારે આવી રહ્યા છે, તીવ્રતા વધી રહી છે, અતિશય ગરમી, અતિશય વરસાદ, અતિશય ઠંડી. તો આનું કારણ શું છે? પહેલાં આપણે કારણ સમજવું પડશે તો આપણે એનું સમાધાન લાવી શકીશું. સૌથી પહેલાં એનું કારણ છે જળવાયુ પરિવર્તન. જળવાયુ પરિવર્તન એ ખાલી કોઈ ફેન્સી શબ્દ નથી કે જે આપણે સોશિયલ મીડિયા કે પેપરમાં કે પછી ટીવીમાં સાંભળીએ છીએ. જળવાયુ પરિવર્તન એ હકીકત છે અને ખાલી ગુજરાત નહીં, પૂરા દુનિયાના અંદર એના પ્રકોપો લોકો સહન કરી રહ્યા છે. પછી એ તમે કહી શકો અમેરિકા હોય કે ઇંગ્લેન્ડ હોય કે ભારત હોય કે આફ્રિકા હોય, એટલે આ વસ્તુને ખૂબ જ વધારે ધ્યાનપૂર્વક દોરવું જરૂરી છે. એટલે હું સૌથી પહેલાં તો આપણા જે કેબિનેટ મંત્રી છે જંગલ, પર્યાવરણ અને જલવાયુ પરિવર્તનના અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ, પછી રાજ્ય કક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળી સાહેબ, એમને દરેક ખાસ વિનંતી કરીશ કે ભાઈ જળવાયુ પરિવર્તન ઉપર સારામાં સારી નીતિઓ બનાવવામાં આવે, બજેટની ફાળવણી કરવામાં આવે અને નક્કર પગલાં લેવામાં આવે કે જેના કારણે સુધારા થઈ શકે, જેના કારણે આપણે તૈયાર થઈ શકીએ અને આવતી વખતે જળવાયુ પરિવર્તનના કારણે કોઈ પણ પ્રકારનો પ્રકોપ, તમે એમ કહી શકો કુદરતી પ્રકોપ કે આપદા આવે તો આપણે એને લડવા અને એના સામે પોતાની જાતને રક્ષણ કરવા માટે સક્ષમ હોઈએ. તો હવે મારા હિસાબે આ એક ખૂબ જ મહત્ત્વનું મંત્રાલય છે અને આ બંને મંત્રીઓએ ખાસ કરીને મહેનત કરવી જોઈએ કે જેના કારણે ભવિષ્યમાં આવી પરિસ્થિતિનું સર્જન ના થાય. બીજી વસ્તુ હું સાથે સાથે વિનંતી કરવા માગું છું જીતુભાઈ વાઘાણી સાહેબ કે જે અત્યારે કૃષિ મંત્રી છે, જળવાયુ પરિવર્તનથી જો સૌથી વધારે અને સૌથી જલ્દી કોઈ વિભાગ ઉપર કે કોઈ ક્ષેત્ર ઉપર અસર પડવાની હોય તો એ છે કૃષિ ક્ષેત્ર. એટલે હું જીતુભાઈ વાઘાણી સાહેબને જે વિનંતી કરી કે તમારું જે કામમાં જે આવતું હોય એ તો તમારે કરવાનું જ છે કૃષિ ક્ષેત્ર, પણ સાથે સાથે જળવાયુ પરિવર્તનના કારણે કૃષિ ઉપર શું નકારાત્મક પગલાં પડશે અને એના સમાધાન માટે શું કરવું જોઈએ તો એ પણ તમારે અત્યારે હાલથી જ નીતિ બનાવવી પડશે અને તમારે ગ્રાસરૂટ લેવલે કામ કરવું પડશે કે જેથી ખેડૂતોની જે અત્યારે હાલ વિકટ પરિસ્થિતિ થઈ છે એવું ના થાય.
બરોબર? તો સૌથી પહેલાં આપણે આને સમજીએ કે આને રોકવા માટે હવે શું કરી શકાય છે. તો સૌથી પહેલાં સરકારે ખૂબ સારા પ્રમાણમાં બજેટ ફાળવવું જોઈએ અને ઇન્વેસ્ટ કરવું જોઈએ જે કહેવાય વેધર ફોરકાસ્ટિંગમાં, કે ભાઈ આપણું જે કહેવાય આપણી સેટેલાઇટ કે આપણું જે વેધર ફોરકાસ્ટિંગ એવું હોવું જોઈએ કે આવું જો કમોસમી વરસાદ આવવાનો હોય કે કોઈ પણ પ્રકારનું તમે એમ કહી શકો વાવાઝોડું આવવાનું હોય, માવઠું આવવાનું હોય, તો મિનિમમ અડતાલીસથી બોતેર કલાક પહેલાં આપણને માહિતી મળી જાય, કે જેના કારણે ખેડૂત હોય, સરકાર હોય કે જે પણ લોકો આ ક્ષેત્ર સાથે સંકળાયેલા હોય તો આના રિલેટેડમાં કામ ચાલુ કરી દે અને જેટલું થાય એટલું સારી રીતે આ જે મુસીબત આવવાની છે એની સામે એ ડટી અને સામનો કરી શકે. સૌથી પહેલાં. બીજી વસ્તુ, હવે અત્યારે હાલની વાત કરીએ, ઘણા લોકોને કેવું લાગે કે ભાઈ આ તો કુદરતી આપદા છે, આમાં તો આપણે કંઈ કરી નથી શકવાના, આ તો આપણા હાથમાં છે નહીં. આ વાત તદ્દન ખોટી છે. આ વસ્તુ આપણા હાથમાં નથી, વસ્તુ સાચી, પણ એંશી ટકા જો આપણે તૈયારી કરીએ તો આ જે સમસ્યા છે એનો આપણે સો ટકા સામનો કરી શકીએ છીએ, સમાધાન લાવી શકીએ છીએ અને એના થતા નુકસાનને એંશી ટકા સુધી ઘટાડી શકીએ છીએ. એ કઈ રીતે એને સમજો. આપણે બે હજાર પાંચ હજાર વર્ષ પહેલાં નથી રહેતા કે વરસાદ આવી ગયો ને આપણને આપણે કંઈ નહોતા કરી શકતા અને પાક નિષ્ફળ જતા રહે. ના, આજની તારીખમાં એકવીસમી સદીમાં ટેકનોલોજી એટલી આગળ વધી ચૂકી છે કે જો આપણે સાચી રીતે ઉપયોગ કરીએ તો ગમે તેટલી મોટી કુદરતી આપદા કેમ ના હોય એનું સમાધાન લાવી શકાય છે. જેમ કે હું અત્યારે હાલ ઉદાહરણ આપું, ઓક્ટોબર ચાલી રહ્યો છે અત્યારે હાલ, ઓક્ટોબરની આજે અઠ્યાવીસ તારીખ છે. એટલે અત્યારે હાલ જેટલા પણ પાક નિષ્ફળ ગયા વરસાદના કારણે એ મોટા ભાગે તમે એમ કહી શકો તૈયાર હતા, બરોબર કે નહીં? એ તૈયાર થઈ ચૂક્યા હતા, એમને ખાલી અત્યારે હાલ ખેતરમાંથી નીકાળી ટ્રાન્સપોર્ટ કરી એપીએમ સુધી સુધી પહોંચાડી દેવાના હતા અને બચી જાત. એવું તો હતું નહીં કે અત્યારે હાલ હજી એમને શું કહેવાય, હજી હાલ જ વાવેતર કર્યું હતું. ના, એ તૈયાર હતા, એમને ખાલી લઈ લેવાના હતા અને જો એ લઈ લીધા હોત તો મોટા ભાગે તમને રાહત મળવાની હતી. તો સૌથી પહેલાં આમાં શું કરવાનું હતું? જો અડતાલીસથી બોતેર કલાક પહેલાં સચોટ તમને માહિતી આપી દેવામાં આવે તો ખેડૂતો એમના ખેતરમાં જે તૈયાર પાક હતો એને ત્યાં આગળથી એ નીકાળી શકતા હતા અને એ નીકાળી શકે, એ જો નીકાળી દીધો હોત, ખેતરમાંથી લઈ લીધો હોત તો એ નુકસાન ના થોત. બીજી વસ્તુ, હવે આના અંદર પ્રશ્ન એ થાય કે જો ખેડૂતો નીકાળવાનો તો પ્રયત્ન કરે પણ અડતાલીસના બોતેર કલાકના અંદર એ કેટલી ઝડપી એ બધું આખું જે ખેતર હોય એમનું જે પણ એક બે પાંચ દસ વીઘા તો જેટલું પણ વાવેતર કર્યું હોય એ બધું એરા કઈ રીતે બહાર નીકાળી શકે? તો એના માટે સરકારે એક નીતિ કરવી જોઈએ કે જો ભાઈ આવું માવઠું આવવાની આગાહી છે આવતા અડતાલીસથી બોતેર કલાકમાં, તો સરકારના જે મનરેગા મનરેગાની જે યોજના લાગે છે, Mahatma Gandhi National Rural Employment Guarantee Act, એના અંતર્ગત સરકાર ઘણા બધા મજૂરોના બધા કામ ઉપર લગાવતી હોય છે. તો જો આવી આગાહી આપેલી હોય તો સરકારે જેટલા પણ ખેડૂતો જે વિસ્તારના અંદર આવી આગાહી આપેલી હોય એમને મનરેગાના અંતર્ગત મફત તમને એમના મજૂરો આપી દેવાય કે ભાઈ, આ જે તમારું ખેડૂત તમારું ખેતર છે પાંચ વીઘાનું, તો આ દસ કે વીસ કે જે પણ મજૂર જોઈએ તમારો, જે પણ તમે વાયેલું છે વાવતરને બહાર નીકાળવા માટે, તો અમે તમને મજૂર આપી દઈએ છીએ. એ તમને મજૂર બધું તમને તમારા ખેતરમાંથી એ પાક લેવા માટે મદદ કરશે અને મજૂરોનો જેટલો પણ ખર્ચો હશે એ મનરેગા હેઠળ સરકાર આપી દેશે. તો આનાથી શું થશે કે પેલો ખેડૂત એકલો તો બધું પાક ના નીકાળી શકો, પણ જો મનરેગાના અંદર સરકાર એને મફત મજૂર આપી દે બે ત્રણ દિવસ માટે, તો એના કારણે શું થશે? બધો જે પાક હતો એ બગડવાની જગ્યાએ આપણે ખેતરમાંથી બહાર નીકાળી શકીશું, જેથી ખેડૂતને ફાયદો થશે, મજૂરોને ફાયદો થશે અને સરકારને ફાયદો થશે. કારણ કે નુકસાન થયા પછી પાછળથી વળતર આપવું એના કરતાં પહેલાં મજૂરો માટે પૈસા આપી દઈએ તો બધાનો ફાયદો છે. બીજું, હવે પાક તો તમે લઈ લીધો, પછી શું? તો પછી તાત્કાલિક ધોરણે સરકારે જેટલા પણ આખા જિલ્લા કે તાલુકા લેવલે જે વિભાગો હોય કે જ્યાં આગળ આવી પરિસ્થિતિ હોય ત્યાં આગળ સગવડ, ત્યાં આગળ એમના જોડે વાત કરી લેવી જોઈએ અને એમના મફતના ભાવે યા તો સબસિડાઇઝ રેટ ઉપર એમને ટ્રાન્સપોર્ટેશન ફેસિલિટી. મતલબ શું કે સરકાર કોઈ પણ પ્રકારના આવા ટ્રાન્સપોર્ટેશનનું કામ કરતા કોઈ બી કંપની હોય કે જે બી રીતે આવું કામ થતું હોય તો એમના જોડે કોન્ટ્રાક્ટ કરી લે અને જેટલા બી એમના જોડે ટ્રકો હોય કે જે બી વાહનો હોય તો એ બધા જે ખેડૂતો હોય કે જ્યાં આગળ આ વરસાદ આવી શકે છે ત્યાં આગળ એક જતા રહે ટ્રેક્ટરો અને આજે પણ તમે કહી શકાય ટ્રકો, જેટલો પણ એમનો માલ સામાન જે ખેતરમાંથી બહાર નીકાળી લીધો છે મજૂરોની મદદથી, એ બધે બધો એના અંદર લાદી દેવામાં આવે અને એમને તાત્કાલિક ધોરણે એપીએમસી લઈ જવાની સગવડ કરવી જોઈએ યા તો પછી ગોડાઉનમાં લઈ જવાની સગવડ કરવી જોઈએ. કેમ? કારણ કે તમે પાક ખેતરમાંથી તો નીકાળી લીધો, પણ જો એ ગોડાઉનમાં કે એપીએમસીમાં નહીં પહોંચે તો પછી એ બગડી જવાનો છે, તો પછી એને ખેતરમાંથી લીધા પછી એ કંઈ ફાયદો નહીં. તો સાથે સાથે સરકારને તાત્કાલિક ધોરણે ટ્રાન્સપોર્ટેશનની ફેસિલિટી આપવી જોઈએ કે જે યા તો મફતના ભાવે હોવી જોઈએ યા તો પછી તમે એમ કહી શકો કે સબસિડાઇઝ રેટે હોવી જોઈએ, ખૂબ જ ઓછા ભાવે હોવી જોઈએ, કે જેના કારણે એ જે પાક હતો એ ગોડાઉનમાં યા તો એપીએમસીમાં જઈ શકે. અને આવું કરવાથી સરકાર કંઈ ખેડૂતો ઉપર દયાદાન નથી કરતી. ખેડૂતો આપણા, તમે એમ કહી શકો, આપણે જે અત્યારે જમીએ છીએ કે આપણો જે કહી શકાય ને કે આપણે પોતે જે આપણે દેશની પ્રગતિ થઈ રહી છે તો એનો આધાર સ્તંભ છે. તો જ્યારે મુસીબતના સમયે એમની થોડી મદદ કરી દઈશું કે એના માટે થોડા પૈસા ફાળવી દઈશું તો એમાં સરકારને કોઈ વાંધો આવવો ના જોઈએ.
મારું આવું માનવું છે. બીજી વસ્તુ, ટ્રાન્સપોર્ટેશન કરી દીધું તો એવું નહીં કહ્યું કે ટ્રાન્સપોર્ટેશન થતું હોય ત્યારે સરકારના લેખિતમાં જેટલી પણ એપીએમસી મંડળી હોય, જેટલા પણ ગોડાઉન હોય, જેટલા બી સ્ટોરેજ ફેસિલિટી હોય, કોલ્ડ સ્ટોરેજવાળા, એ દરેકને લેખિતમાં એમને કહી દેવાનું કે જે પણ ખેડૂતો તમારા જોડે જે વસ્તુઓ લઈને આવી રહ્યા છે પાક, એ દરેકને તમારે અત્યારે હાલ લઈ અને સ્ટોર કરી દેવી, બરાબર કે નહીં? કેમ કે મેં થોડા દિવસ પહેલાં જ ન્યૂઝ, કાલે જ ન્યૂઝમાં જોયું કે ભાઈ જૂનાગઢના અંદર જે ખેડૂતો હતા એ બિચારા બે ત્રણ દિવસથી એપીએમસી આગળ પોતાનો પાક લઈને ઊભા છે કે વેચી દેવામાં આવે કે નુકસાન ના થાય, એટલે એપીએમસી વાળા લેવા તૈયાર નથી. ખેડૂતોને અત્યારે હાલ ભાડું ચડી રહ્યું છે જે કહેવાય ટ્રેક્ટર કે ટ્રકનું, અને અત્યારે હાલ એમને શું કરવું એ ખબર નથી પડતી, ખાવા પીવાના ફાફા છે. તો હું એમ કહેવા માગું છું કે આ જે પણ પાક છે એ આજે નહીં તો કાલે ગોડાઉનમાં જવાનો જ છે, એપીએમસીને ખરીદવાનો જ છે. તો જો સરકાર આમના જોડે કોઓર્ડિનેટ કરી લે તો એ બધો પાક જે કહેવાય ગોડાઉન હોય કે પછી એપીએમસીમાં હોય એ તાત્કાલિક ધોરણે સ્ટોરેજ કરી શકાય છે, અને એના પછી જે ભાવ હોય કે એની જે વળતર હોય તો એ તો ડિસ્કસ કરી જ શકાય છે કે જેના કારણે એ બધાનો ખેડૂતોને ફાયદો થાય, એપીએમસીવાળા જે હોય જે તમે કહી શકો એમના પણ ફાયદો થાય અને સરકારને પણ ફાયદો થાય. પણ આ બધી ડિસ્કશન પછી થઈ શકે છે. અત્યારે હાલ ભાવતાલ કરવા જઈએ કે અમે તો ના લઈએ, અમારે તો અત્યારે હાલ ના લેવાય, પછી લઈશું, આ કરીશું, એમાં પાકય બગડી જશે, ખેડૂતોને નુકસાન થશે, મંડળીને નુકસાન થશે, સરકારને નુકસાન થશે. તો એના કરતાં જો લેખિતના અંદર એવું કહી દેવામાં આવે એપીએમસી મંડળીઓના અને ગોડાઉનના કે ભાઈ તમે બધો પાકનો સંગ્રહ કરી દો, જે ભાવ નક્કી કરવાનો હશે, ટેકાનો ભાવ કે જે રીતે લેવડ દેવડ કરવાની હશે તો એ બધી કરી દઈશું કે જેથી દરેકને ફાયદો થાય, પણ હાલ પાક બગડવો ના જોઈએ, બરોબર? હવે મેં તમને જેટલી પણ વસ્તુઓ કીધી ને, પછી એ વેધર ફોરકાસ્ટિંગ કરીને અડતાલીસથી બોતેર કલાક પહેલાં માહિતી આપવાની હોય, પછી મજૂરો આપવાની વાત હોય, તમે ટ્રાન્સપોર્ટેશન માટે ફેસિલિટી આપો કે પછી એપીએમસીના કે ગોડાઉનમાં અંદર એ માલ મુકાઈ દો, આ બધી વસ્તુ ખાલી જે મંત્રી હોય કે જે અધિકારી હોય, કલેક્ટર કે ટીડીઓ કે મામલતદાર કે ખેતી વિભાગના, એમને ખાલી ફોન કરવાના છે. એ જો ફોન કરે ને તો આ બધી વસ્તુ એક દિવસ કરતાંય ઓછા સમયમાં થઈ શકે છે, હું તમને ગેરંટી આપું છું. જ્યારે કોઈ મોટા નેતા આવવાના હોય કે જ્યારે કોઈ પણ પ્રકારના વિદેશમાંથી પ્રધાનમંત્રી કે પ્રેસિડેન્ટ આવવાના હોય કે આપણા પ્રધાનમંત્રી આવવાના હોય, તો આ જ બધા જે જે કહેવાય ને તમે નેતાઓ કહી લો, તમે કૃષિ મંત્રી કે બીજા મંત્રીઓ કે પછી આ બધા જે અધિકારીઓ, એ સવારે છ છ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી દોડતા હોય છે અને કામ કરે છે. તો હું એમ કહેવા માગું છું કે ત્યારે જો તમે કામ કરી શકતા હોય તો આવી જે આપદાના સમયમાં તમે કામ કરી શકો છો, અને આ બધી વસ્તુ મેં જે હાલ કહી એ એક દિવસથી ઓછા સમયમાં શક્ય છે, સો ટકા.
બરોબર? હવે આ તો વાત થઈ કે જો તમારો જે પાક હોય, બરોબર કે નહીં, એ પાકના નુકસાનથી બચાવવો હોય તો શું કરાય? અને હું તમને ગેરંટી આપું છું કે જો આટલું કરવામાં આવે તો જે અત્યારે હાલ નુકસાન થયું એમાં ખૂબ મોટા પ્રમાણમાં ઘટાડો થઈ શકે છે, પણ કરવું પડશે, બાકી વાતો કરવાથી કંઈ નહીં થાય. બીજું, ઉદાહરણ તરીકે આપણે એવું માની લઈએ કે નુકસાન થઈ ગયું તો હવે શું કરવું? તો પહેલી વસ્તુ કે હવે નુકસાન જો થઈ ગયું હોય તો એનો મતલબ એ નહીં કે ભાઈ લંકા લૂંટાઈ ગઈ, હવે કંઈ થાય એવું નથી કે કંઈ સમાધાન નહીં. ના, સકારાત્મક વલણ રાખો. જો નુકસાન થઈ ગયું હોય તો આના અંદર સમાધાન આવી શકે છે. કઈ રીતે? તો આપણે ગુજરાતના બજેટની વાત કરીએ, ગુજરાત રાજ્યના, તો આપણે ઓગણીસ હજાર છસો પંચાણું કરોડનું આપણે બજેટમાં સરપ્લસ છે. બે હજાર પચીસ છવ્વીસની જ વાત કરું તો મતલબ આપણો જે કહેવાય ને ખર્ચા કરતાં આટલું આપણું રેવન્યુ આવક વધારે છે ગુજરાત રાજ્યની ઓગણીસ હજાર છસો પંચાણું કરોડ, બરોબર? હવે આ જે પૈસા છે એ જો ખેડૂતો માટે, ગરીબો માટે અને આપદાના સમયમાં નહીં વાપરીએ તો પછી એના આપણે તિજોરીમાં ભેગા કરીને આપણે ત્યાં ઉધઈ તો ખવડાવવાના નથી, બરોબર? સૌથી પહેલી વસ્તુ વાત કરીએ કે આવી જ્યારે પણ પરિસ્થિતિ આવે ને તો જે કૃષિ મંત્રી હોય, મુખ્યમંત્રી હોય અને જે પણ લાગતા વળગતા જે પણ મોટા નેતાઓ હોય એમને દરેક અધિકારી, પછી કલેક્ટર હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય કે તલાટી હોય, એમને લેખિતના અંદર એક પત્ર જાહેર કરી દેવાય કે ભાઈ તમારા વિસ્તાર જ્યાં જ્યાં આવો કોઈ પણ પ્રકારનું નુકસાન થયું હોય પાકનું, એ પંદર દિવસ કે ત્રીસ દિવસના અંદર બધું સર્વે કરી લેવો, માહિતી એકઠી કરી દેવી, જે જે ખેડૂતોને કેટલું કેટલું વળતર આપવું બધી માહિતી લેવી અને વળતરની ચૂકવણી ચાલુ થઈ જવી જોઈએ. અને જો આ પ્રોસેસના અંદર, આનું કારણ કેમ કહી રહ્યો છું, કારણ કે આ બધી વાતો તો થાય છે કે સર્વે થશે, વળતર આપવામાં આવશે, પણ અનેકો મહિનાઓ જતા રહેતા ના સર્વે થાય છે, ના વળતર આપવામાં આવે છે, અને ખેડૂતો બિચારા એટલા હતાશ થઈ જાય છે કે ઘણા લોકો ખેડૂતો એમનું જીવન બરબાદ થઈ જાય છે, એમને લોન ઉપર દસ દસ બાર બાર ટકા વ્યાજ લેવું પડે છે, એમને ખેતીની જમીનો વેચવી પડે છે, અને ઘણા ખેડૂતો તમે એમ કહી શકો કે એવા પગલાં લઈ લે છે કે જેના વિશે હું બોલવાય નથી માગતો, કારણ કે એ પાપ છે અને એ એ ના થાય એના માટે જરૂરી છે કે અધિકારીઓને લેખિતમાં પત્ર જાહેર કરવામાં આવે કે ભાઈ પંદર દિવસ કે વીસ દિવસ કે ત્રીસ દિવસમાં બધું થઈ જ જવું જોઈએ. અને જો આના અંદર કોઈ પણ, હા, એક હેલ્પલાઇન નંબર જાહેર કરી દે સરકાર કે ભાઈ કોઈ પણ ખેડૂતને જો મદદ નથી મળી રહી, કોઈ પણ ખેડૂત સાથે જો અધિકારીઓ સારી રીતે વાત નથી કરી રહી, એના મુદ્દાને સમજી નથી રહ્યા, કોઈ પણ પ્રકારનું કરપ્શન કરી રહ્યા છે, બેદરકારી દેખવી રહ્યા છે, યા તો તમારું ખોટું વલણ કરી રહ્યા છે, તો ખેડૂતો એ નંબરથી એ અધિકારીની કમ્પ્લેન કરી શકે છે. સરકાર જાંચ કરે અને જો એના અંદર કોઈ પણ પ્રકારની સત્યતા જોવા મળે તો એ અધિકારી ઉપર સખતમાં સખત એક્શન લેવામાં આવે, પછી એ સસ્પેન્શન હોઈ શકે અને ડિસમિસ હોય હોઈ શકે છે, કારણ કે આવા અધિકારીઓ સરકારી નોકર બની અને સરકારની સેવા ના કરી શકતા હોય તો એવા અધિકારીઓ નથી જોતો. એમને ઘર ભેગા કરી દો અને સસ્પેન્ડ નહીં, નોકરીમાંથી જ નીકાળી દો, કારણ કે આવા આપણા અધિકારીઓ આવા નથી જોઈતા. બીજી વસ્તુ, આ જેટલી પણ સમસ્યાઓ જ્યારે થઈ રહી હોય તો જે કિસાન મોરચા છે, દરેક પાર્ટી હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, દરેકનો કિસાન મોરચા છે અને કિસાન મોરચામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયેલા હોય. તો હું એ જ વિનંતી કરી કે આ ત્રણેય પાર્ટીના કે ભાઈ તમે તમારા જે પણ વિસ્તારમાં સક્રિય હોય એ વિસ્તારમાં તમારા કિસાન મોરચાને સક્રિય કરો, ખેડૂતો સુધી માહિતી પહોંચાડો, ખેડૂતોને મળવા જાઓ, એમના પ્રશ્નોનો સમજો, એમને સમાધાન લાવવા તમે શું કરી શકો છો એના માટે પ્રયત્ન કરો, જાગૃતતા લાવો, એમની જે મદદ થઈ શકતી હોય એ કરો. કિસાન મોરચાનું કામ ખાલી પોતાની પાર્ટી માટે વોટ માંગવું નથી, ખેડૂતોનો જ્યારે મૂળભૂત પ્રશ્ન આવે તો એના માટે જઈને ઊભું રહેવાનું છે. તો આ કિસાન મોરચાના લોકોને ખાસ વિનંતી કરી દરેક પાર્ટીના તો ખેડૂતો સુધી જાઓ અને એમને સહાયતા મદદ પૂરી પાડો. બીજી વસ્તુ, હું નેતાઓને વિનંતી કરીશ કે જ્યારે પણ કોઈ પણ આવું તમારું શું કહેવાય પૂર આવી જાય કે આવો પાકની નિષ્ફળ જાય એટલે હેલિકોપ્ટરમાં બેસી અને એનું મુઆયનો કરવા જઈએ અને ઉપરથી જોઈએ કે કેટલું નુકસાન થયું, તો એનાથી તમને કંઈ અભૂતપૂર્વ કોઈ માહિતી નથી મળી જવાની, ના તમે ત્યાં આગળ બેઠા બેઠા કંઈ કરી દેવાના છો. તો આ કર્યા કરતાં આજની તારીખમાં આપણા જોડે ટેકનોલોજી છે, આજની તારીખમાં આપણે બહુ આગળ વધી ચૂક્યા છીએ. સેટેલાઇટ ઇમેજ હોય કે ડ્રોન હોય, ડ્રોનનો મતલબ ખાલી એ નથી કે લાઇટનિંગ માટે ઉપયોગ કરવો કે વીડિયો પેલા ફોટો શૂટ કરવા માટે ઉપયોગ કરવો કે લગ્નના અંદર વેડિંગ સેરેમનીમાં ઉપયોગ કરવો. ડ્રોન અને સેટેલાઇટનો ઉપયોગ કરો, જેટલી બી જગ્યાએ નુકસાન થયું હોય એનું તાત્કાલિક ધોરણે ખૂબ ઓછા સમયના અંદર સર્વે કરાવો. સર્વે કરાવી અને બધી તમે ઘરે બેઠા માટે જોઈ શકો છો કેટલું નુકસાન થયું અને એ જોઈ તાત્કાલિક એના ઉપર કામ કરો અને એના અંદર સુધારા કરો કે જેટલી જલ્દી આપણે ખેડૂતો સુધી જે પૈસા હોય કે જે રાહત દર હોય એ પહોંચાડી શકીએ છીએ. બીજી વસ્તુ, જો સરકારને એવું લાગતું હોય કે ભાઈ આ ખેડૂતોને નુકસાન થયું એના અંદર અમે સરકાર પાંચ પાંચસો હજાર બે હજાર કરોડનો પોતાનો ખર્ચો કરી અને ખેડૂતોની મદદ કરે અને સરકાર ઉપર તમે એમ કહી શકો બોજો વધે એવું શું કા કરવું છે, તો હું સરકારને એક વિનંતી કરી કે જે પણ સરકાર ખર્ચા કરે છે ને અનેક તમે કહી શકો રંગારંગ કાર્યક્રમ કરવામાં, યા તો પછી તમે કોઈ પણ અવસર આવી જાય કે કોઈ પણ કોઈ પ્રકારનું તમે એમ કહી શકો કોઈ નેતા આવવાના હોય તો લાઇટિંગો આપણે કરી નાખીએ છીએ આખા ગુજરાતમાં અનેક વિસ્તારોના અંદર. એના પછી કોઈ પણ દિવસ હોય, પર્યાવરણ દિવસ હોય તો રસ્તા ઉપર એ મોટા મોટા હોર્ડિંગો લગાવી દઈએ છીએ. પછી તમે એમ કહી શકો કે દૂધ ઉત્પાદન દિવસ હોય તો એના હોર્ડિંગ લગાવી દઈએ, એના પછી સ્વતંત્રતા દિવસ હોય તો એના હોર્ડિંગ લગાવી દઈએ, ફલાણો દિવસ છે તો એના હોર્ડિંગ લગાવી દઈએ, ક્લાઇમેટ ચેન્જના હોર્ડિંગ લગાવી દઈએ. આ જે હોર્ડિંગ લગાવવો પાછળ કે જે આ રંગારંગ કાર્યક્રમો પાછળ જે ખર્ચા થાય છે કે જે લાઇટિંગો કરવા માટે ખર્ચા થાય છે, એ નહીં થાય તો ચાલશે, એનાથી કોઈ ફરક નહીં પડે. એ આખા આવતા એક વર્ષના બે હજાર છવ્વીસમાં આવું જો તમે કંઈ પણ કાર્યક્રમ રાખવાના હોય તો એવું નથી જોઈતું, મારે નથી જોઈતું અને ગુજરાતના જે પણ લોકો છે ગરીબો એમને નથી જોઈતું. નહીં કરો તો ચાલશે, પણ એ જે પૈસા કંઈ જે ખર્ચો હોય એ ખેડૂતો અને ગરીબોને જ્યારે મદદની જરૂર હોય ત્યારે કરશો તો વધારે સારું રહેશે, બરોબર કે નહીં? તો બસ અત્યારે હાલ મારો કહેવાનો તાત્પર્ય એટલો જ હતો. અત્યારે હાલ મેં મારો જે હું શીખ્યો મારી તૈયારીથી યુપીએસસીના જે વિશ્લેષણ મેં જે કર્યું, જે તથ્યો આધારિત હું જે સમજ્યો, મારી સમજણના હિસાબે અભ્યાસ કરી હું અહીંયા આગળ તમારી સમક્ષ આ વાત મૂકી છે. અને હું ચોક્કસ એ કહી શકું છું ખાતરી આપી કે જો આ વસ્તુનો અમલમાં મૂકવામાં આવે તો ખેડૂતોને લાભ થઈ શકે છે સો ટકા, અને સાથે સાથે સરકાર ઉપર કોઈ બોજો નહીં પડે. તો આના ઉપર આ જેટલા પણ લોકો આ વીડિયો જોઈ રહ્યા હોય દરેકને એક વિનંતી કરીશ કે આ વિડીયોના તમે જેટલા થાય ગુજરાતમાં લોકો સુધી પહોંચાડજો, ખેડૂતો સુધી પહોંચાડજો. અને કોઈ પણ ખેડૂત અત્યારે હાલ આપદાના સમયમાં કોઈ ખોટા પગલાં લેવા મજબૂર ના થાય એ વિચારીને જ મેં આ વીડિયો બનાવ્યો છે. તો થાય એટલા વધુ લોકો સુધી પહોંચાડજો અને સરકારના ધારાસભ્યો, સાંસદ સભ્યો, મુખ્યમંત્રી સુધી પહોંચાડજો, કૃષિ મંત્રી સુધી પહોંચાડજો, જળવાયુ અને પરિવાર શું કહેવાય જળવાયુ જે કહેવાય ને અને પર્યાવરણ મંત્રી સુધી પહોંચાડજો કે જેના ઉપર કામ કરી શકે અને સુધારા લાવી શકે. હું Tarak Thakor, જય માતાજી.